અશોક, તું રહી ગયો.
જય ગિરનારી મિત્રો, અમે આજે આવ્યા છે નવનાથ ધૂણે. તમે જોઈ શકો છો.
નવનાથ નો ધૂણો.
આ લોકેશન તો જો.
એક નંબર નજારો.
આ તમે કહેતા ને આ વાદળા એ ટચ થતા જાય છે અને બહુ મજા આવે છે.
પહેલી વાર.
હજી કેટલું છે કંઈ ખ્યાલ નહીં. નવનાથ ધૂણો.
ભાઈ એવું કહે છે કે
આ દાતારથી અવાય છે.
પૂરા થઈ ગયા હવે.
આ તમે જોઈ શકો છો, આપણે બાબુભાઈ અહીં બેઠા છે, બાબુભાઈ બોઘાભાઈ બામણિયા. પણ અહીંનું વ્યૂ એક એક નંબર છે.
આગળ હોય ગયા બાપભાઈ.
અહીંનું લોકેશન જો.
એક નંબર.
આ વાદળા અહીંથી છે ને ટચ થતા જાય છે.
ઓય, આ ઝાડવા જો, આ હવાથી.
આ હવાથી આ ઝાડને છે ને બેવડા મારી દીધા.
એનું એમ હવાનું ખાલી.
આ ઝાડને છે ને ઉષાર નથી થવા દેતા.
ઝાડ મોટા જ નથી થતા.
બધાય વાદળ ભટકાય છે ગિરનારમાં.
એવડા જ ઝાડવા છે બધા. બાકી નીચે જાવ ને તો
બધાય વાદળ ગિરનારમાં ભટકાય છે, જોઈ લો મિત્રો.
બધા હવાને લીધે આખા નીચે છે.
ફૂલ એસી હો ભાઈ.
એક ઝાડું મોટું નહીં.
ને એસી એસી જેવું માહોલ છે, જોવ તો.
ફૂલ એસી.
અનલિમિટેડ વાપરો.
ઘડીક એસી આવે, ઘડીક તડકો આવે, બહુ મજા આવે છે. આવું તો સ્વર્ગ જેવું ફિલિંગ આવે છે અમને.
સરસ મજાનો બહુ નજારો સુંદર.
અત્યારે 1:30 વાગ્યાનો ટાઈમ છે, કોઈને એમ લાગે કે અત્યારે સવારે 1:15 વાગ્યા.
હાલો તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે બીજો અપડેટ આપીએ તમને.
અવાજ નથી આવતો. હા, બોલો. હા.
આ એટલામાં વેકર રાખ્યું લાગે છે.
ગિરનાર ઉપર. હા, ગિરનાર ઉપર. અશોક, તું રહી ગયો.
પ્રફુલ રહી ગયો તું.
હાલ હાલ, તું રાજકોટની નીકળ.
પકડ રે.
રાજકોટની બહાર નીકળ, રાજકોટની બહાર નીકળ.
એ પાના મોઈક, પાના મોઈક.
ત્યાં નીકળ્યા ચણિયા ચોરીના ફોટા દેખાડ્યા છે. હાલ જોઈ લે. અશોક, હાલ અશોક, હાલ.
નજારો.
દાતાર બાજુ છે.
જય માતાજી દોસ્તો, તમે જોઈ શકો છો બહુ જોરદારનું લોકેશન છે.
આખો વ્યૂ એક અલગ.
આખો વ્યૂ એક અલગ પ્રકારનો છે. આ જો વાદળા જાય છે. આ બાબુભાઈ, અહીંથી આપણે બોરદેવીનો પણ રસ્તો દેખાય છે. આ જો આપણે ડુંગર પણ છે.
પતી ગયું પૂરું, મળે જ નહીં.
અહીંથી કોઈ પડ્યું હોય ને તો કંઈ મળે નહીં, બહુ ડેન્જર છે હો.
ગોતવાનો જ નહીં એવું લાગે.
આપણે સખી દાતા રહો ત્યાંથી આપણે છે ને નવનાથની જગ્યા છે.
નવનાથ ધૂણો.
ધૂણો કહેવામાં આવે છે. અમે ત્યાં જઈએ છીએ, હજુ પૂગ્યા નથી.
નવનાથ બાપુનો ધૂણો છે.
પણ અહીંથી જો જરીક પણ સટકા ને તો જઈએ. આ ધોતી છે કે બાપુની? આ તમે જોવો વ્યૂ તો જોવો, આ જન્નતનું ફિલિંગ છે. અહીં કે આપણે ચીકુના ઝાડ છે, તમે જોઈ શકો છો ચીકુના. આપણે હરસુખભાઈ જાય છે ગોહેલ. બહુ ધ્યાન રાખીને, કેમ કે અહીંયા બહુ ઊંડી ખાઈ છે.
નહીં પણ આગળ જતા બીક લાગે એવું છે.
હા.
આગળ જોજે તું, વિડીયો ઉતારવામાં ને ઉતારવામાં થોડું બાંધે રાખવું પડ્યું.
ફાઇનલી દોસ્તો, અમે નવનાથ ધૂણે પૂગી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા હે ને નાળો છે.
વગર ચડી જ નહીં હગાય.
નાળો પકડીને ચડવું પડે. હજી ઉપર છે દરિયો.
નવનાથનો ધૂણો જોઈએ હવે.
ગિરનાર જંગલમાં બહુ, ગિરનાર જંગલમાં ઊંડો છે, બહુ ભયંકર.
હિલ છે, તો અહીંથી પડ્યા ને તો ગયા આપણે.
હા.
ગયા નહીં, ગોતવા જ નહીં આવવાનું.